સુરત જિલ્લાની એક મહિલાએ પોતાની અને પોતાના બાળકોનો જીવ બચાવવા સુરત જિલ્લા અધ્યક્ષ કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. મહિલા અને તેના બાળકને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવાના આક્ષેપો સાથે મહિલા પોલીસને દસ્તાવેજ દરવાજે પહોંચી હતી. મહિલા અને તેના બાળકને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવાના આક્ષેપો સાથે મહિલા પોલીસના દરવાજે પહોંચી. અગાઉ ચાલી રહેલા કેસમાં ફરિયાદી તરીકે મહિલા હોવાથી ધમકી આપવાના આક્ષેપો કરાયા છે. મહિલાએ ઓલપાડમાં રહેતા વિષ્ણુભાઈ ગાંડાભાઈ ખલાસી વિરુદ્ધ અરજી કરી હતી. અગાઉ ચાલી રહેલા કેસના ગુનામાં જેલમાંથી છૂટ્યા પછી મહિલાને ધમકીઓ આપવાના આક્ષેપો કરાયા છે.
શું તમારી સાથે બનાવ બન્યો કે તમારે પોલીસ પાસે ધક્કા ખાવા પડી રહ્યા છે?
સાહેબ, મારે છે ને તે વિષ્ણુભાઈ ગાંડાભાઈ ખલાસી, એમની સાથે અફેર હતો અને મેં એને લગ્નની લાલચ આપેલી હતી. લગ્નની લાલચ આપી અને મને પ્રેગ્નન્સી રહી ગયેલી હતી. પ્રેગ્નન્સી રહી ગઈ અને છોકરો પેટમાં હતો, તો એ ભાઈ ના પાડે છે કે છોકરો મારો નથી. તો હું ઓલપાડ પોલીસ સ્ટેશનમાં કેસ મૂક્યો છે. ઓલપાડ પોલીસ સ્ટેશનમાં કેસ મૂક્યો એટલે મારા સેશન કોર્ટમાં કેસ ગયો. સેશન કોર્ટમાંથી નિર્દોષ છૂટ્યો છે. નિર્દોષ છૂટ્યો એટલે હું હાઈકોર્ટમાં હાઈકોર્ટમાં અપીલ કરેલી છે. હાઈકોર્ટમાં અપીલ કરી અને હાઈકોર્ટમાંથી અપીલ ખેંચી લેવા માટે એ મને ધાક ધમકી, મારી નાખવાની અને ગાડી પરથી ઉડાડી નાખવાની, ટાંટિયા તોડી નાખવાની ધમકી આપે છે. તો હવે મેં એ ઓલપાડ પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવી. તો ઓલપાડ પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવી અને બે ત્રણ દિવસથી હું ધક્કા ખાઉં છું. અગિયાર વાગ્યાથી બેસી રેમ અને છ વાગે સુધીની ત્યાં બેસી રેમ છું. તો ઓલપાડ પોલીસ સ્ટેશનવાળાએ મારું કોઈ સાંભળ્યું નહીં સાંભળ્યું નહીં તો હું ડાયરેક્ટ હર્ષ સંઘવી સાહેબને કોલ કર્યો. હર્ષ સંઘવી સાહેબે મને એસપી સાહેબ પાસે મોકલી. એસપી સાહેબે ઓલપાડના પીએ જાદવ સાહેબ પાસે મોકલી. એ જાદવ સાહેબે મારી વાત સાંભળી, પણ એમને જામીન પર છોડી દીધા છે અને જામીન પર છોડી દીધા અને પાછા મને એમ કહે છે કે મેં પાછી એસપી સાહેબને મળી કે સાહેબ, મને એ ત્યાંથી કોઈ કોઈ પોલીસવાળા કે કોઈ મને એમ એ નથી કર્યું કે મને કોઈ સપોર્ટ નથી મળ્યો. સાહેબ, હું પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાતી છું, પણ પોલીસવાળા કોઈ કાર્યવાહી કરતા નથી અને મારા છોકરાને મને મારી નાખવાની ધમકી આપે છે. તો કાલ ઉઠીને મને અથવા મારા છોકરાને થઈ જશે તો એ કોઈ બી જવાબદારી પોલીસવાળાની રહેશે. કેમ કે હું અરજી બી આપી છે, પોલીસ સ્ટેશનમાં મારો કેસ બી ગયો છે, પણ એ કોઈ સાંભળતું જ નથી મારું.
કેટલા સંબંધિત સમયથી તમારે એમની સાથે પ્રેમ હતો અને આ રીતે તમે ન્યાય માટે વલખા મારી રહ્યા છો?
મેં એની હાથે તેર વર્ષથી આજે લડું છું ને પ્રેમ સંબંધ હતો એ પાંચ વર્ષનો હતો મારો. તે પછી હું કેસ બે હજાર તેરમાં નોંધાયેલો હતો મારો. ને અત્યારે બી એ ધાક ધમકી આપે છે એ બીજીને લાવવા માટે. એ બે છોકરાની માને રાખેલી છે અત્યારે એમ જ.
ને હું હર્ષભાઈ સંઘવીભાઈને એટલી નમ્ર વિનંતી કરું છું કે મને આવી ધાક ધમકી આપે અને પોલીસ સ્ટેશનમાં કોઈ મારું સાંભળતું નથી. હું કેટલા ધક્કા ખાઉં છું આજે કેટલા દિવસથી. તમે મારા ભાઈને એટલી વિનંતી કરું, મારી દુઃખની હું વાત કરું છું કે મારું સાંભળે અને મને ન્યાય અપાવે અને મારા માટે, મને હક માટે મેં લડવા માગું છું, મારા છોકરા માટે. આજે સાત વર્ષનો છોકરો કર્યો છે. હું જાતે, હું ગરીબ બાઈ છું અને જાતે મહેનત કરું છું અને જાતે જ મારા પોયરાની પરવરિશ કરું છું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.